તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે ગુજરાતના પશુપાલકો માટે જે વીમા યોજના આવી છે તો એની અંદર કેટલા પૈસા તમારે ભરી અને કેટલા સુધી તમને આની અંદર વીમો મળે છે, તો એના વિશે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, તમારા ફોનમાં કે કોમ્પ્યુટરમાં જઈ અને ગૂગલ ખોલીને ઉપર I khedut લખશો તો તમારી આગળ ઓફિશિયલ આ સરકારની વેબસાઇટ આવી જશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે અહીંયા યોજના જોવા માટે યોજનાઓનો જે ઓપ્શન આપેલું છે એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો તો તમારી આગળ આવો એક પેજ ખુલશે. તો મિત્રો, અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. તો એના માટે આપણે જે પશુપાલકોની યોજના જોવાની છે તો પશુપાલકોની યોજના માટે ક્લિક કરો, એના ઉપર આપણે ક્લિક કરીશું. તો મિત્રો, આટલું કર્યા પછી આપણે અહીંયા પશુપાલકોની એક જ યોજના જોવા મળે છે. કેન્દ્ર સરકારે નેશનલ લાઈવ મિશન NLM હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુરસ્કારની રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સની યોજના, પશુ વીમાધન યોજના. તો મિત્રો, આ જે યોજના છે એને આપણે સંપૂર્ણ જોવા માટે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા આપણે પૂરેપૂરી માહિતી આપેલી છે. રાજ્ય સરકારની રાજ્યના પશુપાલકોને સહાયની યોજના હેઠળ વીમા વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકોએ વીમા કંપની પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ વીમા પ્રીમિયમ માટે પ્રતિ પશુ માત્ર 100 રૂપિયા ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઈવ સ્ટોક મિશન NLM હેઠળ 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને વીમા સહાય યોજનાની હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવવાના રહેશે. પશુપાલક દીઠ વધુમાં વધુ 10 પશુઓમાં પશુ દીઠ પ્રીમિયમ સહાય યોજનાનો તમે લાભ લઈ શકો છો. મિત્રો, તમારા ઘરે જે 10 પશુઓ હોય છે એના ઉપર તમે આ એક એક વાર બધા જ પશુઓ ઉપર લાભ લઈ શકો છો. અને મિત્રો, આનો જે લાભ તમે એક જ વાર આજીવન લઈ શકો છો. 10 વાર 10 પશુઓ ઉપર લીધા પછી તમે બીજી વાર એના ઉપર લઈ શકશો નહીં. તો મિત્રો, આના ડોક્યુમેન્ટની વાત કરીએ તો મિત્રો, આના ડોક્યુમેન્ટમાં સરકાર માન્ય કોઈપણ એક ફોટાવાળો આઈડેન્ટિટી કાર્ડ એટલે કે આધાર કાર્ડ તમે પણ આની અંદર લઈ શકો છો. અને બીજા નંબરમાં મતદાન ઓળખ કાર્ડ પણ તમે આની અંદર લગાવી શકો છો, લાયસન્સ પણ લગાવી શકો છો અને કિસાન કાર્ડ તમે જે ઓનલાઈન કઢાવ્યું હોય તો એ પણ આની અંદર લગાવી શકો છો. મિત્રો, આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમે આ યોજનાની અંદર ફોર્મ ભરાવી શકો છો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વોટ્સઅપમાં એમને શેર કરો, જેથી કરીને એમને પણ આ નવી માહિતી મળતી રહે. ધન્યવાદ.